કચ્છના આદિપુર રોડ પર વૃક્ષ ધરાશાયી થયું. ભારે વરસાદ અને પવનને કારણે વૃક્ષ પડી ગયું. વૃક્ષ રસ્તા પર આવતા રસ્તો બંધ થઈ ગયો. રામબાગ રોડ પર પ્રભુદર્શન હોલ પાસેનો આ બનાવ. સદનસીબે રાત્રિનો સમય હોવાને કારણે જાનહાનિ ટળી છે. ત્યારે કચ્છમાં આદિપુરમાં રોડ ઉપર વૃક્ષ ધરાશાયી થયું હોવાની ઘટના સામે આવી. ત્યારે જે પ્રમાણે દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યું છે, રાત્રિના સમયે આ વૃક્ષ ધરાશાયી થયું હતું. ઘટાદાર વૃક્ષ કે જે રાત્રિના સમયે ધરાશાયી થયું તેને કારણે જાનહાનિ ટળી હતી. અવર જવર જે હતી રસ્તા પર તે ઓછી રહી હતી. અત્યારે હવે વૃક્ષ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. ભારે વરસાદ અને પવનને કારણે થઈને આ ઝાડ પડ્યું હોવાનું સામે આવી રહ્યું છે. ઝાડ પડવાને કારણે રસ્તો અવરોધાયો છે. વાહન વ્યવહારને અસર થઈ રહી છે. વાહનોને ફરીને જવું પડી રહ્યું છે.